ઉના નજીક 20 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. નેસડા ગામની સીમમાં બાતમી આધારે એલસીબી સ્કોડ રાત્રિના સમયે ત્રાટકી હતી. મધ્યરાત્રિના વિદેશી દારૂના કટિંગ સમયે જ પોલીસનો દરોડો પડ્યો હતો. સ્થળ પરથી બે ઇસમોની અટકાયત કરવામાં આવી હતી. વાડીમાંથી એલસીબીને 250 પેટી દારૂનો જથ્થો મળી આવ્યો છે. ત્યારબાદ નજીકના વાવરડા ગામની સીમમાં છુપાવેલ અન્ય 150 પેટી વિદેશી દારૂ હાથ લાગ્યો હતો. હજુ 300 પેટી કટિંગ કરી સપ્લાય થઈ ગયાની ચર્ચા થઈ રહી છે. સનખડા ગામના સતુકાના નામના બુટલેગરનો દારૂ હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. હાલ સ્થળ પરથી GJ 01 CU 3867 નંબરના ટ્રક અને 400 જેટલી પેટી વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે 15 લાખનો દારૂ અને 5 લાખના ટ્રક મળીને કુલ 20 લાખથી વધુનો મુદ્દામાલને સીઝ કર્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kartik Vansa.